એકલા જ છે અને અત્યારે હું એક છોડવો ઉપાડી આવ્યો, કારણ કે મેં કીધું એમ, કારણ કે ગામડાને એમાં અમારે તો હાલતા જ આવું કંઈ ખાવાનું થાય એટલે સીધે સીધું આવડું કંઈક લેતા આવી. બાકી જુઓ તમે, સોયાબી એકલા જ થઈ ગયા અને આ શિયાળો શિયાળો નજીક આવતો જાય, એમાં બધું ચોખ્ખું કરતા જાય, પછી ઘઉં વાવેતર ને પછી આ મોસમ પડશે માંડવીની, પછી કંઈ પુગાઈ નહીં ભાઈ કામકાજમાં. તો અત્યારે આપણે લેતા હતા સીપીઓ અને આપણે જૂનો વીડિયો તમે જોયો, સીપીઆ આંગળી કેમ આવી ગઈ? ખરેખર આંગળીની વાત જ નહોતી અને <laughs> એ તો ખાલી જસ્ટ મજાક માટે એવો શબ્દ. જોકે મળ્યા પણ કોઠીંબા મળ્યા આપણને, ઈંડા તો ન મળ્યા. તમે જોઈ શકો છો તો કોઠીંબા બે ચાર બે ચાર પાંચ અહીંયા હે. જય મુરલીધરને, જય દ્વારકાધીશ. બધાને કેમ છે? મજામાં? શરૂઆત કરીએ આજના હવાર હવારના બપોર બપોરના બ્લોગની. તો અત્યારે હે બપોર થઈ ગયા હે અને અત્યારે હાલે હે આ બાજુ ભીંડા ઉતારવાનું ને એક સાઈડ હાલે હે માંડવી, માંડવીમાં પાણી ને અત્યારે હે તડકો અને સાથે ઘણો બધો પવન. અને અત્યારે અમે ઉતારી છે ભીંડા, પણ જો કે મારે નથી ઉતારવાના, ખાઈ જ રાખે ને એટલે આપણે કંઈક બીજું કંઈક કામકાજ કરવાના છીએ. તો બાબા ચા પી લીધો કે બાકી હે? પી લીધો? હજુ તો પાંચ નથી થયા, તો તો વહેલો વહેલો ચા પીવાઈ ગયો ભાઈ. તો હાલો આપણે હવે ઘડીક કામકાજમાં જો આ હે ને ભીંડાને હવે કાઢવો ન લે, કારણ કે એનો ભાવ કંઈ હવે બહુ છે નહીં. એટલે હવે ભીંડા અમે બીજા રાઉન્ડને પાકી ગયા અને કમ્પ્લીટ થઈ ગયા. તો બે બે ખાંઠિયું છે ધીરે ધીરે ખેંચવે રાખી, એટલે ઓની કોરથી નીકળતા આવે, જો કે નીકળતા આવે ધીરે ધીરે. અને બાકી નાની કોર છે એ હજી ભીનું છે, એટલે એવું બધું છે. નાલો ઓની કોરથી આમ પેલા આટો મારી આવી વાળીએ અને પછી પાણી વાણી પીને પછી છે હાંઠિયું ખેંચવા વરે ગયા. તો તડકો હે બહુ અત્યારે ને બધા કાલ તો આપણે આની કોઈના દિવસનું હે બધું પાઈ દીધું હતું. તો અત્યારે આમાં હે ભીનું, પણ જો કે હાયલા જેવું થઈ ગયું છે કુદરતી, એટલો તડકો પડે ને બધું ઘાએ ઘા સુકાઈ જાય અને હાયલા રાખે એવું બધું ને. હાલો તો હવે વાડીએ જરીક એકાદો આટો થઈ જાય, સા પાણી ટાણું થઈ જાય અને બે વાતું. તો જો આમાં હાઈ ક્લાસ છે, આપણી વાવેલી વસ્તુ હાર પૂરી ગઈ છે અને આ તો મોટી થઈ ગઈ છે. ઓની કરે જે આપણે મોડી વાવી તેમાં ઉગતું આવે છે, બે ભેગું છે મિક્સિંગમાં. અને આમ ઓની કરશે પછી હાલીએ તો ધજા ધસી ગયો પવન બવનની હાવ ફળરાટી બોલીને સીરી નાખી હાવ. હવે છેલ્લા રાઉન્ડમાં ભીંડા ઉતારવા ના લે, બાકી હવે ધીરે ધીરે કાઢવાનું કામ, પછી કંઈક વાવેતરમાં જોઈ જાય ને છેલ્લે પછી ઘઉં તો છે જ. તો ચાલુ કરી દીધું છે આજથી માંડવી પાણી, અને કારણ કે મચ્છુ તારા વેતા પાણી એના જેમ અત્યારે ચાલુ કર્યું પાણી, એનું કારણ છે કારણ કે હવે માંડવીને ખાસ જરૂર છે. વરસાદની વાટ હતી પણ હજી વરસાદ કંઈ આવ્યો નથી, તો ઓની ખુશી સેટ પાણી આવેલું આવે છે. અને આ બાજુ આપણે આવ્યા હતા તો પેલા ઢેલના ઈંડા હતા, જો હોય તો જોઈ લઈએ, પડાઈ જાય એમ છે ભાઈ પારા ઉપર તો. અને આપણે ઢેલ પાછી દેખાણી નથી, જોકે મળ્યા પણ કોઠીંબા મળ્યા આપણને, ઈંડા તો ન મળ્યા. તમે જોઈ શકો છો તો કોઠીંબા બે ચાર બે ચાર પાંચ અહીંયા હે. હવે એ ઢેલના ઈંડા લગભગ વાં હતા, મારે પાછું જવું જોઈએ આટો મારવા. સેલામાં એવું પાણી સુકાઈ જાય છે અને બધી જગ્યાએ હવે આમે તો વાદરા વાદરા છે, પણ આમાં કઈ વરસાદ આવતો નથી. આવડા કોઠીમડા એ પીડા છે ચાર પાંચ. હવે એ પછી વાત બીજું હું લઈ લેવું આપણે ટાણે. અત્યારે જ આ બધી પાણી જાય આમાં. તો અમારી ફુવારા પદ્ધતિ છે, પણ નાની નાની ફુવારા પદ્ધતિ છે. એનું કારણ છે કે આમ ભૂંગળું હતું એમાં જો નેકરા નેકરા નાના નાના હોલ કરી નાખ્યા, એટલે શું થાય તો કે ભાઈ પાણી છે ને એ ક્યાંય ખાડો ન પાડે મૂળ તો, અને આપણે આમ રાખી દઈએ તો જો અત્યારે તમને દેખાય મારી ફુવારા પદ્ધતિ, પાણી ઉપર ઉપરથી પડે પણ હવે ધોધ છૂટે. મેરે દેશ કી ધરતી હોના ઉગલે ઉગલે હીરે મોતી. તો જો કેમ બાકી પાણી દેખાય જોયું ને, બાકી માંડવીને હાવ હોનામાં સુગંધ ભળે એમ પાણી ભળી જાય ટાણે. જોઈ શકો તમે પાણી ફૂલે ફૂલ આવે છે મોટરમાં અત્યારે. નાઈને તારે માંડવી પીએ છે જોરદાર, બહુ સારું પાણી પીએ માંડવી. જવું તો દોસ્તો અત્યારે અમે સડાયું છે ખેતરમાં પાણી, તો જોઈ લો હવે સોરઠ તારે વહેતા પાણી એના જેમ પાણી જાય છે. અને અત્યારે હાલે છે મોટર, પણ પાણી થોડુંક આવી ગયું કેળામાં, એટલે મારે જો કે હરખું કરવું જોઈએ, આ મોટર નામ ફેરવું જોઈએ. અને આ એટલું બધું આમ કઈ એક મોટર હાલે છે, પથ્થર મોટર નથી હાલતી ભાઈ. પણ શું છે કે અટાણે એ ભૂંગરામાં છે ને નેકરા નેકરા નાના નાના હોલ પાડી દીધા, એટલે પાણી કે ખાડો ન કરે ને બે વાતો. તો જો હળરાટી બોલે જાય છે, જ્યાં જ્યાં બટકું આ લઈ જાઉં એમ બધી જગ્યાએ નાખી દેવાનું, એટલે ક્યાંય ટૂંકમાં ધોરિયાની તમારે જરૂર જ ના પડે. ટાણે રેડ જાતું હે તારે મજા મજા માંડવી પીધે રાખે. અને એવું બધું છે ને આપણે જઈએ અત્યારે વાડી, પણ તમને દેખાડતો જાવ જો પાણી કેમ બાકી જાય છે, બહુ મસ્ત મજાનું નહીં પાણી આગળ પીએ એટલે એની વાત જવા દો. ધીરે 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 આજ ચાલુ કરી દીધું છે ખેતરમાં પાણી, કારણ કે અટાણ લગન તો માંડવીની જરૂર હતી નહીં એટલે નહોતા પાતા, પણ આજથી એ આવા ફુવારા સ્વરૂપે અમે ચાલુ કરી દીધું. ભલે ખેતરમાં પાણી ગે રાખે ને આમ તો ફુવારા જેવું જ ગણે અમારા માટે તો, કે ફુવારાથી આગળથી જો અમારે નાખીને તો લાઈન પાડી નાખે એવું છે, એટલે આપણે ફુવારા નથી નાખ્યા, પણ આવી રીતના આ પદ્ધતિ અપનાવી લીધી. આમ તો ફુવારા જેવું જ ફીડા બોલો પણ પાણીને જોઈ લ્યો. તો જોવો દોસ્તો તમે કેવી રીતે પાણીની હળ છૂટે છે, જાણે મોતી વરસતા હોય એવું પાણી છે. કેમ બાકી જોઈ શકો તમે, મોતી મોતી ના નીકળતા હોય એવું દેખાય પાણી. વાહ ક્યાં બાત, જોઈ નાખી હોડ પથરાઈ જતી હોય એવું બાકી પાણી જાય હોટાણે, કારણ કે પાણી પ્રેશરથી એટલું બધું આવે. આ તો કેમ જોઈને જ્વાળામુખી હોય એના જેમ હૈડો પડે હો બાકી. વાહ ગમ્યું મને મારા વાલા, આ બહુ ગમ્યું મને. એને જ્વાળામુખી હોય એવું પાણી પડે જો.
તો દોસ્તો, અત્યારે પાછો હું વર્ગી ગયો છું આજે આપણે સીપીઓ લઈને, અને સીપીઓ લઈને આપણું કામ તો તમને ખબર છે ને શું કરવાનું છે. તો અત્યારે અત્યારે અમે ઘણી બધી હાંઠીઓ કાઢી નાખીએ, કારણ કે તમારો ભાઈબંધ છે ને એ વર્ગે સીપીઓ લઈને એટલે હારા હારા ખેતરોની હાંઠી કાઢી નાખે. <laughs> ના, એટલે ટૂંકમાં અત્યારે ભીંડા કાઢવાનું હાલે છે મારે, અને ઘણા બધા છે આ ભીંડા અત્યારે જો અહીં ઉપાડી નાખ્યા અમે, કારણ કે હવે આમે તે બધું કાઢવાનો સમય આવી ગયો છે. જેમ જેમ શિયાળો શિયાળો નજીક આવતો જાય એમાં બધું ચોખ્ખું કરતા જાય, પછી ઘઉં આવે તો ને પછી આ મોસમ પડશે માંડવીની, પછી કંઈ પુગાય નહીં ભાઈ કામકાજમાં. તો અત્યારે આપણે લેતા હતા સીપીઓ, અને આપણે જૂનો વીડિયો તમે જોયો, સીપીઆ આંગળી કેમ આવી ગઈ, ખરેખર આંગળીની વાત જ નહોતી, અને <laughs> એ તો ખાલી જસ્ટ મજાક માટે એવો શબ્દ મેં વાપર્યો હતો, જેથી છે એ લોકોને મજા આવે, કારણ કે ગુજરાતી ભાષા મીઠી બહુ છે ને યાર આપણી. તો અત્યારે હું માનું કે સીપીઓ લઈને એટલે સીપીએમ આંગળી એટલે આની આંગળી પણ ભીંડાની એમ ટૂંકમાં નીકળી જાય ધીરે ધીરે, અને ઘણા એને મુશ્કેલીમાં પડે એટલે ચીપીએમ આંગળી આવી જાય એવો શબ્દ વાપરીએ. પણ આપણે અત્યારે સીપીઓ લઈને આ કામ કરી તો હું ત્રાહું ત્રાહું પહેલાં હે આ બાજુનું ઉપાડ લઉં ને એટલે નિરાશ થઈ જાય, કારણ કે ઘડીક ઘડીક કામ કરીએ તો સારું મજા આવે આમે. અને સાયો છે અત્યારે એટલે બે વાતું કે હવે હે ને આની કોઈ હાલો પાછું ચાલુ કરું, હાઠી ઉપાડો ને જેટલું ઉપડે એટલું ઉપાડીએ. તો જો ભાઈ સિટીમાં જેમ માણસોને ભૂખ લાગે ને એટલે એ પડીકા લઈ આવે, કુરકુરિયા લઈ આવે, ઓલું લઈ આવે, પણ અમારે પડીકા કુરકુરિયા ના હોય, અમારે તો સીધી માંડવી જ હોય ઓરિજિનલ દેશી. ગમે ત્યાંથી મજા આવીને છોડવો ઉપાડ લેવાનો અને ખાવી એટલી ખાઈ લેવાની. બાકી સોયાબી જેવો અત્યારે રંગ એનો ભરી ગયો આખે આખું, વાહ સોયાબી ક્યાં બાત હે. અને આપણી ધજા અહીં ફડાકા મારી રાખે. તમે જોઈ શકો માંડવી બહુ હાઈ ક્લાસ છે. અને અત્યારે હું એક છોડવો ઉપાડી આવ્યો, કારણ કે મેં કીધું એમ, કારણ કે ગામડાને એમાં અમારે તો હાલતા જ આવું કંઈ ખાવાનું થાય એટલે સીધે સીધું આવડું કંઈક લેતા આવી. બાકી જુઓ તમે સોયાબી એક ક્લાસ થઈ ગયા, અને આમાં થોડાક ટાલરું છે એ નબળું પડ્યું હોય, પણ એમાં જો આપણે વસાર વાવી દીધું ને એટલે હવે કંઈ એનો રંજ નથી, ઉગે રાખશે જેવું ઉગવું છે થવું થઈ ગયા, આપણા ભાગમાં છે થવાનું છે. તો હાલો હોરે સુરત નારાયણના હોનેરી કિરણો એવા મીંડા આપણી ઉપર પડવા, તો ગામમાં જવાનું ટાણું થઈ ગયું મીન્સ કે અત્યારે થોડાક માંડવી દાણા છે ખાઈ લઈએ અને હવે થોડીક વારમાં છે આપણે નીકળી જવું. અને <coughs> ગરમ કે ખલવાઈ ગયું માંડવી ખાધી ને ભેગ દોડવા, એટલે હું ગાડી જવું નથી ને આપણે હાલો થોડીક વારમાં હવે નીકળી જઈએ. તો આની કોઈ જો ઝાડ બાર બધું બાંધેલું છે એટલે ભૂંડાની તમને કંઈ રજાઈ છે જ નહીં, આવ્યા જ નથી. અને આમે આપણે વાયુ બધું ઉગતું આવે છે, કારણ કે આપણે ગુજરાતી ભાષામાં કહેવાય તેમ ઉગે અને કોઈ ન ઉગે, એના જેવું ઉગી ગયું છે. તો હાલો આગળ હાલી જવા. તો હાલો દોસ્તો, આજનું કામ થાય પૂરું ને આપણી ગાડી ધીરે ધીરે પવન પંથે કપાઈ જાય છે, પંથ કાપી જાય છે ને ધીરે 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 હાલો કેળો કપાતો જાય, ગરવો ગિરનાર માથે કાળા કાળા વાદળો હવે ઢકાતા જાય. તો હાલો હવે હાલીએ ભાઈ અને ગામ ઢારા હાલીએ.